અંગ્રેજો સાથેનો ઇતિહાસ જોડાયેલો છે, કઈ રીતે આ મંદિર બન્યું, એ રેલવે સ્ટેશન સાથે જોડાયેલો છે. અરણેજ જે ઓળખાય છે બુટ ભવાની માતાજીના મંદિરના લીધે, અને આ જગ્યાનો ઇતિહાસ આ રેલવે સ્ટેશન સાથે જોડાયેલો છે. તો ચલો આખો ઇતિહાસ તમને બતાવીએ, મંદિરમાં વિઝિટ કરીએ અને મંદિર કેવું છે એ પણ તમને બતાવીએ. આ છે અરણેજનું બુટ ભવાની માતાજીનું મંદિર અને હાલમાં આરતી ચાલી રહી છે. આરતી પતે એ પછી અંદર વિઝિટ કરીએ અને આખો ઇતિહાસ બતાવીશું જે 500 વર્ષ જૂનો છે અને કઈ રીતે આ મંદિર બન્યું, કઈ રીતનું આ મંદિરની સાથે આખો અંગ્રેજો સાથેનો ઇતિહાસ જોડાયેલો છે, કઈ રીતે રેલવે સ્ટેશન સાથે જોડાયેલો છે, બધું જ તમને બતાવીશું. આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. અરણેજમાં જે બુટ ભવાની માતાજીનું મંદિર છે એનો ઇતિહાસ તો આપણે જણાવીશું જ, પણ તે પહેલાં વાત કરી લઈએ કે માતાજીનો જન્મ કઈ જગ્યાએ થયો હતો. તો માતાજીનો જન્મ રાજસ્થાનમાં આવેલા ઉજળા, જેને ધોળાગઢ પણ કહેવામાં આવે છે, એ ગામમાં વસતા દેથા શાખના ચારણોમાં બાપલ દેથા નામના ચારણને ત્યાં બુટ ભવાની માતાજીનો જન્મ થયો હતો. પિતાનું નામ બાપલ દેથા, માતાનું નામ આઈ દેવલ, ભાઈનું નામ ખીમાભાઈ અને બહેનોમાં ત્રણ બહેનો હતા, આઈ બેચરાજી, આઈ બલાડ અને આઈ બુટ ભવાનીમાં. આ રીતે માતાજીનો જન્મ રાજસ્થાનમાં થયો હતો અને તે બાદ શ્રી કાળુબા વાળા અને ધોળુબા વાળા આ બંને ભાઈઓ માતાજીના ઉપાસક હતા. તે સમયે બંને ભાઈઓને માતાજીએ રાત્રિના સ્વપ્નમાં આવ્યું અને કહ્યું કે આ ગામના પાદરે આ વડમાં મારી મૂર્તિ અને ચોખા ચૂંદડી છે અને અમે ચારણના દીકરી છીએ. તે સમયે 3 રાત્રિ સુધી માતાજી બંને ભાઈઓના સ્વપ્નમાં આવતા હતા. ત્યારે કાળુબા વાળા અને ધોળુબા વાળાએ કહ્યું કે માડી, આ વડ નીચે બ્રિટિશ સરકારના સૈનિકો રાત દિવસ આરામ કરે છે. જો આ વડ કાપીએ ને તો અમારા રાઈ રાઈ જેવા કટકા કરી નાખે. તે સમયે માતાજીની કૃપાથી આપોઆપ વડ સુકાઈ ગયો અને એ સમય બાદ બુટ ભવાની માતાજીની મૂર્તિ, ચોખા અને ચૂંદડી નીકાળ્યા અને માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી. બ્રિટિશ સરકારના સૈનિકોએ શ્રી કાળુબાવાળા અને ધોળુબાવાળાને શિક્ષા કરવા માટે માથે મોભળા લટકાવ્યા, ત્યારે માતાજીની કૃપાથી બંને ભાઈઓના મોભળા ઊંચા રહ્યા. તે સમય બાદ વડોદરા ગાયકવાડ સ્ટેટ દામાજી રાજા અમરેલી પાસે ખાંભા જીતવા જતા હતા અને દામાજી રાજાના ત્યાં સંતાનની ખોટ હતી. ત્યારે માતાજી દામાજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તારે ત્યાં દીકરો જન્મશે અને તારી ઘોડીને વછેરો આવશે અને તારા દીકરાને લાખાનું નિશાન પણ હશે, તારા ભાલા પર ચકલી ફરકતી હશે અને તું ખાંભા જીતીને આવીશ. શ્રી બુટ ભવાની માતાજીની કૃપાથી દામાજી ગાયકવાડ સ્ટેટ વડોદરાએ સાણંદ અને ગાંગડ સ્ટેટ ભૈયાત પાસેથી અરણેજ ગામ વેચાતું લઈ લીધું. બુટ ભવાની માતાજીને અર્પણ કર્યું અને તે સમયગાળા દરમિયાન અમદાવાદથી ભાવનગર રેલવે લાઇન નખાતી હતી. તે સમયે બ્રિટિશ સરકારના રેલવે એન્જિનિયરોએ રેલવે લાઇન નાખી તો દીધી, પણ ત્યારે ગાડી ચાલુ કરતાં જ તે સમયે રેલવેના ડબ્બા તેમજ પાટા વેરવિખેર થઈ ગયા અને આવું 2-3 વાર થયું. આવું બધું થતાં ઘણું બધું નુકસાન થયું. બ્રિટિશ સરકારના એન્જિનિયરોને લાગ્યું કે અહીંયા આગળ કોઈ દેવી શક્તિનો તો વાસ છે જ. તે સમયે ગામના લોકોએ કહ્યું અને તે સમય બાદ અરણેજ બુટ ભવાની માતાજીને 1.25 રૂપિયો, નાળિયેર અને દીવા લેખે બ્રિટિશ સરકારના વખતથી વર્ષાસન આવે છે. હાલમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે ભારત સરકાર તરફથી પણ આ પ્રથા ચાલુ છે. અને આ મંદિર ગુજરાત તેમજ ભારતના જુદા જુદા રાજ્યો તેમજ પરદેશથી અવારનવાર યાત્રાળુઓ માતાજીના દર્શને તેમજ બાધા અર્ચના કરવા માટે આવે છે. તેમજ અરણેજ ગામના સીમાડેથી રેલવે ગાડી નીકળે ત્યારે સલામ કરીને જાય છે, એટલે કે વિસલ વગાડીને જાય છે. બુટ ભવાની માતાજી સોની, દરજી, બ્રાહ્મણ, વાણિયા, કારડિયા રાજપૂત, પટેલ, સુરખિયા, પંચાલ, સુથાર, વાણંદ વગેરે જ્ઞાતિમાં જગદંબા બુટ ભવાની માતાજી કુળદેવી રૂપે પૂજાય છે. આ મંદિરે સાચી શ્રદ્ધાથી જે કોઈ ભક્ત તન મન ધનથી બાધા અર્ચના કરે તો માતાજી તેને કોઈ દિવસ સૂકો નથી રાખતા, લીલોછમ કરે છે. માતાજીની દયાથી ઘણા કુટુંબોમાં શેર માટીની પણ ખોટ પૂરાઈ છે. અને આજે પણ આઈ બુટ ભવાનીના આદેશના કારણે દેથા શાખના ચારણો લગ્ન પ્રસંગમાં કે પુત્રના મોઢ તથા પુત્રવધુની ચૂંદડી આઈ બેચરાજી તથા આઈ બુટમાના સ્થાને મોકલાવે છે. તો મિત્રો, તમે જોયું કે આખો ઇતિહાસ આપણે જે કવર કરેલો છે એ કેવો અંગ્રેજો સાથે, આ રેલવે સ્ટેશન સાથે અને 500 વર્ષ જૂનો છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો. આ ગેટ તમને પાછળ જે દેખાઈ રહ્યો છે એ રહ્યો, હાલમાં અમે અરણેજમાં છીએ. બુટ ભવાની માતાજી મંદિર જે છે એનો ગેટ છે. અને આ જે હાઈવે તમને દેખાઈ રહ્યો છે અત્યારે હાલ એ તારાપુર હાઈવે છે. બગોદરાથી તારાપુર, વાસદ અને બરોડા જાય છે, સુરત એ બાજુ નીકળે એ હાઈવે છે. અને તમે રાજકોટથી આવતા હોય તો આવી શકો છો, અમદાવાદથી આવતા હોય તો આવી શકો છો, ધોળકા રહીને બી આવી શકો છો અને તમને જે બી નજીક પડે એ રીતે તમે વિઝિટ કરી શકો છો. આ મંદિરની વિઝિટ એકવાર તો જરૂર કરજો. ગમે તેવું તમારું દુઃખ હોય ને ભાઈ, માતાજીએ સાચા દિલથી જો શ્રદ્ધા રાખશો અને માનતા રાખશો તો તમારી માનતા પણ પૂરી કરે છે. તો બોલો બુટ ભવાની માતાજીની જય.